માળિયા હાટીનામાં આજે પોલીસ સ્ટેશનમાં માળિયા પીએસઆઈ દ્વારા હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોની મિટિંગ યોજાઈ હતી. થોડા દિવસોમાં હિન્દુ લોકોના ધાર્મિક તહેવાર ભીમ અગિયારસ આવી રહી છે, જ્યારે થોડા સમયમાં મુસ્લિમ લોકોનો ધાર્મિક તહેવાર બકરી ઈદ પણ આવી રહ્યું છે. ત્યારબાદ તહેવારોમાં માળિયા હાટીના શહેર તેમજ તાલુકા શાંતિમય રીતે ઉજવણી કરવામાં આવે અને કોઈ ઘર્ષણ ન થાય તેમજ શાંતિ અને સુલેહ જળવાઈ રહે તે માટે માળિયા હાટીના તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી કે ગઢવી સાહેબ દ્વારા માળિયા હાટીના શહેરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ને બોલાવી અને શાંતિ સમિતિની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક માળિયા હાટીના શહેરમાંથી હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પીએસઆઈ શ્રી પી કે ગઢવી સાહેબને ખાતરી આપી હતી કે અગાઉના સમયમાં ક્યારેય કોઈ વિવાદ કે ઘર્ષણ થયું નથી અને આવનારા દિવસોમાં પણ થવાનું નથી. માળિયા હાટીનામાં હિન્દુ અને મુસ્લિમ સમાજ કાયમ માટે ભાઈચારા સાથે જ રહે અને રહેનાર પણ છે, તેમજ ધાર્મિક તહેવારો દરમિયાન સુલેહ અને શાંતિ કાયમ માટે બની રહેશે તેવી ખાતરી પણ આપી હતી. પોલીસ સ્ટાફ તેમજ પીએસઆઈ આઈ શ્રી ગઢવી સાહેબે બેઠકમાં આવનારા આગેવાનોનો આભાર પણ માનવામાં આવ્યો હતો. બનેસી ચુડાસમા, T V eighteen news, Maliya Hatina.
મારું નામ નકવી ગુલામ મારું નામ નકવી ગુલામ હુસેન સિદ્દીમિયા છે અને આજની આ મિટિંગમાં જે શાંતિ સમિતિની મિટિંગ માળિયા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી, તેમાં બધાય હિન્દુ મુસ્લિમોને સાથે રાખી અને જે આગામી આવનારા તહેવારમાં બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કોઈ જાતનું ઘર્ષણ ન થાય અને શાંતિ સુલેહથી આ તહેવાર ઉજવાય એના માટેની બધાને સૂચના આપવામાં આવી. અને અમારે અહીંયા માળિયામાં કોઈ દિવસે આવું ક્યાંય કર બન્યું નથી અને બનશે નહીં એવી અમે ખાતરી આપી છે. બસ એટલું કહી મારી અને માળિયા પોલીસ સ્ટેશનનો હું ખરા હૃદયથી આભાર માનું છું.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, માળિયા હાટીના. આગામી તારીખ બકરી સત્તર તારીખ, અઢાર તારીખે જે કાર્યક્રમ આવે છે હિન્દુઓનો અગિયારસનો, ભીમ અગિયારસનો, એ કાર્યક્રમ શાંતિ સુલેહથી ઉજવાય, કોઈ પણ જાતની તકલીફ ન થાય, વાદ વિવાદ ન થાય, ઘર્ષણ ન થાય, એ માટે અહીંના સ્થાનિકના પીએસઆઈ લોકપ્રિય શ્રી પી કે ગઢવી સાહેબે આજરોજ તમામ લોકોને, તમામ સંપ્રદાય, તમામ જ્ઞાતિજનો, પ્રતિનિધિઓ અને પ્રેસ પ્રતિનિધિ રૂબરૂમાં એક વિશાળ મિટિંગ બોલાવવામાં આવી. મિટિંગમાં આ બાબતનું એને માર્ગદર્શન આવ્યું અને ખાતરી લેવામાં આવી કે ભાઈ, માળિયામાં ભૂતકાળમાં આવું કંઈ બન્યું નથી અને બનશે પણ નહીં. અને એ વાતથી આજે બધાને શાંતિ થઈને આખી મિટિંગ સફળતાપૂર્વક કરવામાં આવી છે. એ માટે પોલીસનો અને આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા એ સર્વેનો ખરેખર ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારી વાણી વિરામ આપું છું.